નમસ્કાર દોસ્તો, આપ સૌનું એક બીજા નવા અનધર વિડીયોની અંદર આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આપણે આગળના વિડીયોની અંદર ગામની થોડીક સમસ્યાઓ, જે જે મુખ્ય સમસ્યાઓ છે એના વિશે થોડી ચર્ચા કરી હતી. હવે આજે આપણે થોડું અલગ એક સમસ્યાઓ નહીં પણ એક અલગ ગામને લગતો ટોપિક છે, પણ એના વિશે થોડી ચર્ચા કરીશું આજે. ગ્રામ પંચાયતના લઈને થોડી ચર્ચા કરીશું આજે. અને હા, તમને આજે એ પણ જણાવીશું કે કે કયા રોડ પાસે કેટલો ખર્ચો થયેલો હોય છે. હા, એટલે કે કયા ગામ ગામની અંદર કઈ યોજના પાછળ કેટલો ખર્ચો કરવામાં આવેલો છે તેના વિશે તમને આજે પૂરેપૂરી માહિતી, આંકડાકીય માહિતી પણ મળશે. એટલે કે કેટલા રૂપિયા ખર્ચા કરવામાં આવ્યા છે, કોના કોન્ટ્રાક્ટર દ્વારા કરવામાં આવેલા છે, કોના દ્વારા પૈસા મંજૂર કરવામાં આવેલા છે, એ બધી જ માહિતી તમને આજે વિથ પ્રૂફ તમને જોવા મળશે આજના વિડીયોની અંદર. તો વિડીયોની સાથે બન્યા રહેજો અને વિડીયો જો આ રીતના વિડીયોઝ ગમતા હોય તો તમે વિડીયોને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ના ભૂલતા, કેમ કે સબસ્ક્રાઈબ કરો તમ સબસ્ક્રાઈબ કરવું તમારા માટે ફ્રી હોય છે પણ મારા માટે બહુ જરૂરી હોય છે, તો સબસ્ક્રાઈબ જરૂર કરવું. ચલો આગળ જો વિડીયો. મિત્રો, તમને સ્ક્રીન સાઈડની અંદર વિડીયોની બાજુમાં તમને મારી મોબાઈલની સ્ક્રીન દેખાતી હશે. એટલે મારી મોબાઈલની અંદર એક એપ્લિકેશન છે મારી પંચાયત કરી, ભારતીય સરકારની આ એક એપ્લિકેશન છે જેના દ્વારા ગ્રામ પંચાયતની અંદર જે પણ એક્ટિવિટી થતી હોય છે તેની અંદર નોંધણી થતી હોય છે અને ભારતીય નાગરિકો માટે તમે જોઈ શકો છો કે પંચાયતની અંદર શું શું થઈ રહ્યું હોય છે, કઈ કયા કાર્યો થઈ રહ્યા હોય તેના વિશે સંપૂર્ણ માહિતી અંદર આપવામાં આવેલી હોય છે. તો આજે એ આપણે એપ્લિકેશન જોઈશું કે શું એપ્લિકેશન અંદર શું શું આપેલું હોય છે. તો સૌપ્રથમ આપણે એપ્લિકેશન જોઈએ અને આની અંદર તમારે લોગિન કરવાનું હોય છે. મેં મારું આઈડી પાસવર્ડ બનાવેલું છે, એ તમે જાતે જોઈ લેજો. લોગિન કરો, મારી પંચાયત કરીને નામ છે એપ્લિકેશનનું. જો અહીંયા તમે જોઈ શકો છો એપ્લિકેશનની અંદર ગ્રામ પંચાયત લખેલી છે ખડાત. આપણો એલજીડી નંબર છે, કોડ છે ચોવીસ ચુમ્માલીસ ઓગણીસ, આ યાદ રાખજો ખાસ. અને તમે જોઈ શકો તાલુકો કયો છે માણસા, જિલ્લો કયો છે ગાંધીનગર. હવે આપણે એવું નથી, આપ અહીંયા થોડી ઓફિશિયલ માહિતી આપેલી છે કે અહીંયા તાલુકા, જે તાલુકાના અધિકારી કોણ છે, જે ટીસીએમ કોણ છે, ઓફિસર એની એ આપણા દિવ્યાંગભાઈ છે, આપણા દેસાઈ દિવ્યાંગભાઈ સાહેબ એ પણ આપેલા છે. પછી અહીંયા માહિતી આપેલી છે ગ્રામ પંચાયત વિશે. અહીંયા પહેલું જ ઓપ્શન, સેકન્ડ ઓપ્શન છે ગ્રામ પંચાયત, જેની અંદર અલગ અલગ જે કમિટી હોય છે, અમુક જે સ્ટાફ હોય છે એના વિશેની માહિતી આપવામાં, પંચાયત વિશેની માહિતી આપવામાં આવી હોય છે. ત્યારબાદ સાઈડમાં હોય છે પંચાયત ફંડ.
એટલે કે પંચાયતની અંદર જેટલો ફંડ હોય છે, તમે જોઈ શકો છો અહીંયા કેટલો ફંડ કઈ સાલમાં દરેક વર્ષની અંદર કેટલો પણ ફંડ યુઝ કરવામાં આવેલો હોય છે તેના વિશે બધી માહિતી અંદર આપણે જો અને શરૂઆત કરીએ ત્રેવીસ ચોવીસની અંદર કેટલું ફંડ છે, એકચ્યુઅલ ફંડ કેટલું છે, પ્રીવિયસ યર બેલેન્સ કેટલું હતું, એક્સપેક્ટેડ ફંડ કેટલું આવશે, બધી જ માહિતી હોય છે અંદર. તમે એક એક રૂપિયાનો હિસાબ આ એપ્લિકેશન દ્વારા ભારતીય સરકાર તમને માહિતી આપતી હોય છે કે તમારી પંચાયત તમારા ઉપર, તમારા ગામની ઉપર કેટલો ખર્ચો કરતી હોય છે તેના વિશે સંપૂર્ણ માહિતી અંદર આપતી હોય છે. તમે જોઈ શકો દરેક વર્ષે કેટલો ખર્ચો થયેલો છે, કેટલા પૈસા ખર્ચ થયેલો છે તેના વિશે માહિતી અંદર આપવામાં આવેલી છે. તમે હું અહીંયા બધા ડિટેલમાં નહીં જોઉં, એપ્લિકેશનની અંદર અમુક વસ્તુ ના બતાવી શકાય, તમે જાતે જ એપ્લિકેશન જોઈ લેજો ખોલીને. મારી પંચાયત પ્લે સ્ટોરમાં જઈને સર્ચ મારશો એટલે તમને મળી જશે, સ્ક્રીન પર તમને દેખાઈ જશે એપ્લિકેશન. પછી અહીંયા આ તો ફંડ રિસીવની વાત છે, પછી ઇન્કમ એક્સ અને એક્સપેન્ડિચર, ખર્ચો કેટલો, એટલે ક્યાંથી પૈસા આવેલા છે, ગવર્મેન્ટ ઓફ ઇન્ડિયા તરફથી, સ્ટેટ ગવર્મેન્ટ તરફથી અને અધર ક્યાં ક્યાંથી પૈસા આવતા હોય તેના વિશે માહિતી. સોર્સ શું હોય છે, પંચાયતની અંદર કઈ કઈ જગ્યાએથી પૈસા આવતા તેના વિશે અંદર અહીં માહિતી આપવામાં આવેલી હોય છે. ત્યારબાદ છે પંચાયત ડેવલપમેન્ટ પ્લાન. આ આપણા કામની વસ્તુ છે પંચાયત ડેવલપમેન્ટ પ્લાન, તો કયા કયા પંચાયતના ડેવલપમેન્ટ કામ થયેલા હોય છે એના વિશે માહિતી આપેલી હોય છે. ડેવલપમેન્ટ વર્ક, તો કામ જોઈએ કે કયું કયું કામ ગામની અંદર ચાલુ છે અત્યારે હાલ. ડેવલપમેન્ટ વર્કમાં જશું આપણે તો અરાઉન્ડ બે હજાર અહીંયા અમુક જે કામ ચાલુ હશે ઓનગોઈંગ બતાવશે અને જે કામ પૂરા થઈ ગયા હશે એ પણ બતાવશે. તો એ પર કમ્પ્લીટ વર્ક જોઈ લે કે બે હજાર ત્રેવીસ ચોવીસની અંદર કેટલા કામ પૂરા થઈ ગયેલા છે. એક drinking water facility, construction road, construction road, C C road, આ પછી પર બ્લોક એટલે જે પેલા બ્લોક નાખેલા છે એ બ્લોકીસનું વાળું છે, ગટર લાઈન અંબાજીપુરાથી લીમડીપુરાવાળી, આટલા કામ પૂરા થઈ ગયેલા. જે ત્રણ ચાર કામ છે જે પૂરા થઈ ગયેલા છે. વીસ એકવીસથી મોડીને તે ત્રેવીસ ચોવીસ સુધીમાં ત્રણ ચાર કામ પૂરા થયા છે. ત્યારે ઓન ગોઈંગ કામ જોઈએ તો કેટલા છે? એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ, દસ, અગિયાર, બાર, તેર, ચૌદ, પંદર, સોળ, સત્તર, અઢાર, ઓગણીસ, વીસ, એકવીસ, બાવીસ, ટોટલ બાવીસ કામ અત્યારે ચાલુ છે. ક્યારથી? આપણે અહીંયા ટાઈમિંગ લખેલું છે સત્તર અઢારથી, એટલે બે હજાર સત્તરથી બે હજાર અઢારથી શરૂ કરીને અત્યારે ત્રેવીસ ચોવીસ સુધીના બધા કામ, બાવીસ કામ પેન્ડિંગ છે, એટલે ચાલુ છે કામ અત્યારે, એના પર કામ ચાલી રહ્યું છે અને પાંચ છ પાંચ છ જેવા કામ પૂરા થઈ ગયેલા છે. આ છે આપણે જે કન્સ્ટ્રક્શન જે ગામની અંદર કામ થતું એના વિશેની વાત થઈ હતી. હા, તમે અહીંયા જોઈ શકો છો કે જે કામ પૂરું થઈ ગયું છે એના પીક પણ મૂકવામાં આવેલા છે કે કઈ જગ્યાએ કયું કામ કરવામાં આવ્યું હતું એ. પ્લસ અહીંયા તમે અહીંયા પેમેન્ટમાં જશો તો તમને જોવા મળશે કઈ જગ્યાએ કયા વ્યક્તિને કેટલું પેમેન્ટ થયું છે, એના વિશે પણ માહિતી અંદર પૂરેપૂરી આપવામાં આવેલી હોય છે, જે તમે એપ્લિકેશનમાં જઈને ડિટેલમાં જોઈ શકો છો. આપણે બધા ડિટેલમાં જઈએ, ખાલી આપણે માહિતી આપીશું એપ્લિકેશન વિશે, તો તમે ન જાણકારી મળે કે શું શું હોય છે એપ્લિકેશનની અંદર. પછી આ પેમેન્ટ એસેટ રજિસ્ટ્રેશન, પછી ઇમ પેમેન્ટ ઓર્ડર, આ આપણા કામની વસ્તુ નથી બધા, આપણા જે સ્કીમો છે એ જ કામની હોય છે. બીજું બધું જે પંચાયતનું કામ હોય છે એ પંચાયતના અધિકારી દ્વારા કરવામાં આવતું એ કામ છે. અહીંયા સિટીઝન ચાર્ટર આપેલું છે. મિત્રો, અહીંયા મેન કામ હતું આ એપ્લિકેશન બતાવવાનું કે તમે જાણી શકો કે તમારા ગામની અંદર જેટલી જે પંચ સોરી થોડી ગરમી લાગેલી છે, થોડી જે ગરમી સોરી ગરમી કે જે પંચાયત આવેલી છે એ પંચાયત દ્વારા તમારા ગામમાં કેટલો ખર્ચો કરવામાં આવી રહ્યો છે. હા, અંદર એટલું પણ બતાવે છે હાલ કેટલો ફંડ છે એ બી બતાવે છે, પ્લસ કંઈક. જો દોસ્તો આ વિડીયો ગમ્યો હોય તો પ્લીઝ લાઈક કરો અને તમારા મિત્રો, તમારા પરિવારજનો સાથે શેર કરો અને તેમને પણ જણાવો અને માહિતગાર કરો. ધન્યવાદ.